શીખવાનું છે શું કે આપણું રાષ્ટ્રીય પક્ષી કયું, પ્રાણી કયું, શું એવું બધું શીખવાનું છે આપણું રાષ્ટ્રીય વિશેની. હાલો, હું બોલાવું નહીં, બોલો. આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. શું? આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ. આપણું રાષ્ટ્રીય ગીત કયું છે? જનગણ મન. આપણી રાષ્ટ્રીય ભાષા કઈ છે? હિન્દી. શું? આપણો રાષ્ટ્રીય આપણો રાષ્ટ્રીય ધ્વજ કયો છે? તિરંગો. તિરંગો કહેવાય એટલે તિરંગો. મેં પૂછ્યું એ આવડ્યું? રાષ્ટ્રીય પક્ષી મોર. રાષ્ટ્રીય પ્રાણી વાઘ. રાષ્ટ્રીય ફૂલ કમળ. રાષ્ટ્રીય ગીત જનગણ મન. ગુડ. આપણે હું તમને પૂછું છું, રાષ્ટ્રીય ગીત હાલતું હોય વંદે માતરમ કે જનગણ મન, તો કઈ રીતે ઊભું રહેવાનું હોય? કોઈને આવડે છે? કઈ રીતે ઊભું રહેવાનું હોય? સાવધાની સ્થિતિમાં ઊભું રહેવાનું. કેમ ઊભું રહીને આમ સાવધાન ઊભું રહેવાનું. ઊભા થવા હાલો શીખડાવું છું ને એવી રીતે આમ સીધા ઊભા રહ્યો. આવી રીતે આમ હાથ પોચી ઓલું આમ મુઠ્ઠી વાળવાની છે. સીધા હાથ રાખો આમ, પગ વ્યવસ્થિત હોવા જોઈએ આમ અડીને. જો આમ, હા, રેડી આવી ગયું. ક્યારે આપણું ગીત વાગતું હોય એટલે આપણે આ રીતે ઊભું રહેવાનું. કઈ રીતે? સાવધાની સ્થિતિમાં. કઈ રીતે? સાવધાની સ્થિતિમાં. શું આવડી ગયું? પછી આમાં કોઈને સલામી આપવાની હોય, સલામી કેમ આપવાની? આમ કેમ સલામી કેમ આપવાની? હા, હું કાલે આ પૂછીશ, ભૂલાવું ન જોઈએ. શું?